હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. મારા બ્લોગની શરૂઆત આજે દિયાબત્તીથી કરું છું. કેમ છો બધા?
ચાલો મિત્રો, વાલોળનું શાક બનાવું છું, રોટલી જમવા. વાલોળના શાક બનાવું છું, તેની રેસીપી આપી દઉં. અમે બે જણા માટે જ બનાવું છું. તો જો વાલોળ છે અને એમાં એક ટમેટું સુધાર્યું છે. એક જ પાવડું તેલ નાખવાનું, બે જણા માટે છે ને એટલે જો. અને અમે લસણ કાંદા નથી ખાતા એટલે હું અજમાથી વઘારું છું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચાલો બધા જમવા, બની જાય એટલે. અત્યારે શિયાળે વાલોળ, ચોળી, ગલકા, તુરિયા, ભીંડા શાક, રીંગણ બહુ સરસ આવે. તેલ ગરમ થઈ ગયું છે, અજમો નાખી દીધો. બે જણા માટે તો કેટલું બનાવવાનું હોય આપણે. હવે આપણે જરીક હળદર નાખ થોડીક હળદર નાખીશું અને વઘારી નાખીશું. એમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે. રસોઈ તૈયાર થઈ ગઈ છે તો આપણે ભગવાનને જમાડી લઈએ. આપણા ઘરે મંદિર હોય ત્યારે રોજ ભગવાનને રસોઈ કરીને થાળ જમાડવો અને પછી જ આપણે જમવું. થાળમાં જો શાક બનાવ્યું છે વાલોળનું, રોટલી, પાનનું બીડું, અથાણું, અથાણામાં લીલી હળદર, મૂળા, મરચું અને સ્વીટમાં આપણે પેંડો ન હોય સ્વીટ તો આપણે ગોળ અને ઘી ધરવાનું, છાશ મસાલાવાળી. અને મહારાજને મંદિરમાં આપણે જે રીતે જમતા હોય એ જ રીતે ભાવથી આપણે ભગવાનને જમાડવાના. હે મહારાજ, તમે મારો થાળ બનાવેલો છે તે જમો. પહેલાં ઘંટડી વગાડી અને મહારાજને બોલાવવાના, મહારાજની પાગ ઉતારવાની અને મહારાજને થાળ જમાડવાનો ભાવથી. હે મહારાજ, બાજોટે.
ચલો દોસ્તો, મમરા ઘરમાં નાસ્તો ખૂટી ગયો છે તો મમરાનો ચેવડો બનાવી નાખું. ક્યારેક ક્યારેક ભેળ બનાવીને ખાવા થાય. અને રોજે સવારમાં અમારે ચા ભાખરી જોડે મમરાનો ચેવડો જોઈ. અત્યારે સૌપ્રથમ પહેલા ભૂંગળા તળી નાખું. હજી થોડી ભૂંગળી.
જો મિત્રો, આપણે બે પ્રકારના ભૂંગળા તળી લીધા છે. હવે પૌવા તળીએ છીએ. હવે આપણે આ પૌવા તળાઈ જાય પછી એમાં શું એડ કરીશું?
એમાં આપણે મસાલો ઘરે બનાવીને એડ કરીશું. આપણે તૈયાર મસાલો નથી લાવતા. પૌવા તળાઈ જાય હું તમને બતાવું અમે મસાલામાં શું શું નાખીએ છીએ.
તો મસાલામાં બનાવવા માટે આપણે સૌથી પહેલાં શું નાખીશું?
બે ચમચી આપણે આમચૂરણ પાવડર નાખીશું.
હમ બે ચમચી આમચૂરણ, પછી
ત્રણ ચમચી આપણે લાલ મરચું પાવડર, એક ચમચી આપણે ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર આપણે મીઠું, એક ચમચી આપણે દળેલી ખાંડ, આખી લ્યો કે દળેલી લ્યો ગમે ચાલે.
લાલ મરચું, આ શું છે?
આ આપણે બે ચમચી આપણે જલજીરા પાવડર નાખવાનો છે
બરાબર.
અને એક ચમચી આપણે સંચળ પાવડર નાખીશું. આ બધા પાવડરને મિક્સ કરી અને આ બધા મસાલા આપણે મિક્સ કરી અને બ્લેન્ડરમાં આપણે ક્રશ કરી નાખશું. મસાલા પાવડર નાખશું.
ગરમ મસાલો આપણે નાખતા નથી કે નાખ્યો છે?
નાખીએ છીએ પણ ભૂલાઈ ગયું હતું.
ઓકે. જો આ અમારા ગામડાના ગાય ભેંસું અત્યારે ફૂલ પેટ ખાઈ અને આવી રહ્યા છે જંગલમાંથી. જુઓ તમે, આ છે અમારી ગામડાની હરિયાળી.
ત્રણ ચમચા તેલ મૂક્યું છે મમરા વઘારવા માટે. બે કોથળી મમરા માટે ત્રણ પાવડા તેલ મૂક્યું. એમાં આવશે લીલી મરચી અને લીમડાનો વઘારા કરવામાં આવે છે.
હવે આપણે શું નાખીશું એમાં?
એમાં આપણે દોઢ ચમચી જેટલી હળદર નાખીશું. બે મમરાની કોથળી છે ને એટલે દોઢ ચમચી જેટલી આપણે હળદર નાખીશું. મમરા અમે મેં પટેલના લીધેલા છે.
પછી બરાબર હલાવીને મિક્સ કરી નાખવાનું.
અમે હિંગ નથી ખાતા, અમે લસણ કાંદામાં કે હિંગ નથી ખાતા, એટલે બે કોથળી મમરા ઉમેરી દેવાના.
હવે આપણે બરાબર એને મિક્સ કરી લઈશું. મમરા તેલમાં વઘારવાનો ફાયદો એક મિત્રો કે એ
કડક રે અને હવાય નહીં.
કડક રે, હવાય નહીં, એટલા માટે આપણે એને તેલમાં વઘાર કરતી કરતા હોઈએ છીએ.
ગરમ આપણે કરવાનું. આપણે જે હમણાં તૈયાર કર્યો હતો ને ચેવડાનો મસાલો, એ આપણે બધો નાખી દેવાનો. બે કોથળી મમરાના ચેવડાનો મસાલો આપણે તૈયાર કર્યો હતો. હવે એને બરાબર હલાવીને મિક્સ કરી દેવાનો. આપણો ચેવડો તૈયાર છે. આ ચેવડો ખાટો મીઠો, તીખો અને સરસ થાય, ગળ્યો, બધો સ્વાદ આની અંદર આપણે આવી જાય. ઊભા રહેજો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજને ફોલો કરો. જો આ ચેવડાની રેસીપી તમને ગમી હોય તો કોમેન્ટમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને મોકલજો.